સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ, નિરોણા ખાતે આરોગ્ય ચકાસણી કેમ્પનું સફળ આયોજન. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ ટીમ અને પીએચસી નિરોણાની શ્રેષ્ઠ કામગીરી. સારસ્વતમ્ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે આરબીએસકે તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નિરોણા દ્વારા આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા શારદે વંદનાથી કરવામાં આવી. આ camp medical officer doctor Rahulsinh Chauhan તેમજ શાળાના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત R B S K medical officer doctor Ajaybhai Trivedi, doctor Shailiben Shukla તથા સમગ્ર આરોગ્ય ટીમનું શાળાના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબે શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી અભિવાદન કરવામાં આવેલ. પીએચસી સુપરવાઇઝર ઉમરભાઈ સુમરાએ વર્ષા ઋતુ દરમિયાન મચ્છરજન્ય રોગો, ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા વિશે માહિતગાર કરી તેના નિવારણ ઉપાય અંગે માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ ડોક્ટર ત્રિવેદી સાહેબે આરોગ્ય વિષયક સવિસ્તૃત સમજણ આપી કેમ્પની શરૂઆત કરાવી. આ કેમ્પમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની બ્લડ ગ્રુપ ચકાસણી, હિમોગ્લોબિન તપાસ, હૃદય, આંખ અને દાંતની તપાસ, ઊંચાઈ, વજન તથા અન્ય આરોગ્ય ચકાસણીઓ કરવામાં આવી. વિદ્યાર્થીઓ વચ્ચે પેમ્પલેટ વિતરણ કરી આરોગ્ય વિષયક જાગૃતિ લાવવાનો પ્રયાસ પણ કરાયો. ડોક્ટર ત્રિવેદીના જણાવ્યા મુજબ વિદ્યાર્થીઓ માટેનો કદાચ આ સૌથી મોટો બ્લડ ગ્રુપિંગ કેમ્પ હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓના આયુષ્માન કાર્ડ બનાવવાની કામગીરી પણ હાથ ધરાઈ, જેમાં એકત્રીસથી પણ વધુ આયુષ્માન કાર્ડ તાત્કાલિક બનાવી આપવામાં આવેલ હતા. આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે આરબીએસકે ટીમ, પીએચસી સ્ટાફ તથા શાળાના શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલ હતું અને આભાર વિધિ ભૂમિબેન વોરાએ કરેલ હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.